સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત અને આઝાદી કા અમૃત મહોત્સવ નિમિત્તે સુરતના પાલ આરટીઓ ખાતે સ્વચ્છતા અભિયાન હાથ ધરાયું હતું અને સ્વચ્છતા અંગે લોકોને પણ જાગૃત કરવામાં આવ્યા છે. સુરત પાલ ખાતે આવેલા સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત અને આઝાદી કા અમૃત મહોત્સવ લઈને સ્વચ્છતા દિવસ ઉજવાયો હતો, જેમાં પાલ આરટીઓના અધિકારીઓ, કર્મચારીઓ સાથે આરટીઓમાં વિવિધ કામ અર્થે આવતા લોકોને સ્વચ્છતા અંગે માહિતી આપવામાં આવી હતી. સાથે પોતાના ઘર, મોહલ્લા, શહેર સહિતના વિસ્તારને સ્વચ્છ રાખવા અંગે પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી.
હા સાહેબ, શું કાર્ય?
આજરોજ સુરત આરટીઓ પાલ કચેરી ખાતે સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત અને આઝાદી કા અમૃત મહોત્સવના ભાગરૂપે આજે સ્વચ્છતા દિવસની ઉજવણી કરવામાં આવેલી હતી. એની અંદર લોકોને જે અહીંયા કચેરીની મુલાકાત લેતા હોય, અવારનવાર ઘણા બધા લોકો આવતા હોય છે લાયસન્સની સેવાઓના માટે, તો એ લોકોને સ્વચ્છતા બાબતે સેન્સિટાઇઝ કરવામાં આવેલા છે અને સ્વચ્છતા પ્રતિજ્ઞા પણ લેવડાવવામાં આવેલી છે, જેથી કરીને દરેક વ્યક્તિનું પોતાનું ઘર, મોહલ્લો, સોસાયટી, ગામ કે શહેર એ બધાની જવાબદારી વિશે માહિતગાર કરવામાં આવેલા છે.
પ્રતિજ્ઞા બી લેવડાવી એનું
પ્રતિજ્ઞા અંતર્ગત દરેક વ્યક્તિઓને એક district education trust N G O મારફતે બધાને પ્રતિજ્ઞા લેવડાવવામાં આવેલી છે અને સ્વચ્છતા વિશેનું મહત્ત્વ સમજાવવામાં આવેલું છે.
સર્ટિફિકેટ કંઈ આપવાના હતા ડિજિટલ યુગમાં?
આની અંદર જે આ અભિયાનમાં જે જોડાયા છે એમને ડિજિટલી સર્ટિફિકેટ ડાઉનલોડ કરી શકશે એવી એક ફેસિલિટી આપવામાં આવેલી છે.
સુરત આરટીઓ ખાતે ક્લીન ઇન્ડિયા અંતર્ગત યોજાયેલા સ્વચ્છતા અભિયાનને સફળ બનાવવા આરટીઓ અધિકારી સહિતના કર્મચારીઓ પણ લોકોને જાગૃત કર્યા છે. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.